Garudeshwar Zarvani ખાતે આજે ચૌદ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે આઠ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ChhotaUdepur ના સાંસદ જશુભાઈ રાઠવા, Nandod ના ધારાસભ્ય ડોક્ટર DarshanabenDeshmukh અને જિલ્લા પંચાયત પ્રમુખ BhimsinhTadvi ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંગે માહિતી આપતા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ઝરવાણી ખાતે box culvert road, minor bridge, strip drain સહિતના કાર્યોનો આરંભ થયો છે. તે ઉપરાંત વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ઝરવાણી અને આસપાસના વિસ્તારોને જોડતા સાત રસ્તાઓ માટે સત્તર પોઈન્ટ સુડતાલીસ કરોડના કામો પણ મંજૂર થયા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ગુજરાત સરકાર દ્વારા આદિવાસી વિસ્તારોના વિકાસને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, જેથી ગામડા શહેરો સાથે જોડાઈ શકે, વેપાર ઉદ્યોગને વેગ મળે, બાળકોના શિક્ષણ અને નાગરિકોને આરોગ્ય સેવાઓ સરળતાથી મળી શકે. ખાતમુહૂર્ત થયેલા આ વિકાસના કાર્યો વહેલી તકે પૂર્ણ કરી પ્રજાજનોને તેનો લાભ મળશે તેવી ખાતરી પણ તેમણે વ્યક્ત કરી હતી.
આજ રોજ નર્મદા જિલ્લાના Nandod વિધાનસભાના ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામે box culvert road, slab drain, minor bridge ના આઠ જેટલા રોડની સાથે કાર્યક્રમોનું ખાતમુહૂર્ત માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ચૌદ કરોડ ચાલીસ લાખના ખર્ચે આ સર્વે કામો પરિપૂર્ણ કરવામાં આવશે અને એની સાથે સાથે બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં પણ આ ઝરવાણી ગામની આજુબાજુના બીજા સાત જેટલા ફળિયાઓને જોડતા જે રસ્તા છે એ રસ્તાઓના સત્તર કરોડ સુડતાલીસ લાખના કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે. આમ ગુજરાતની સરકાર ટ્રાઇબલ આદિવાસી વિસ્તારોમાં વિકાસના કામોને ખૂબ જ મહત્વ આપી રહ્યા છે, જેથી કરીને આદિવાસી વિસ્તારોના શહેર સાથે જોડાણ થાય, ટ્રાન્સપોર્ટેશન સુગમ બને, વેપાર ઉદ્યોગને પણ, વ્યવસાયને પણ સુગમતા રહે, શાળાએ ભણવા જતા બાળકોને પણ સરળતા રહે, એમને કોઈ મુશ્કેલી ન પડે, આરોગ્યલક્ષી સેવાઓમાં પણ કોઈ મુશ્કેલી ન આવે, એ માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આજે આ કાર્યક્રમોના ખાતમુહૂર્ત કર્યા અને લોકોને આ સુખ સુવિધાઓ વહેલામાં વહેલી તકે મળે એ માટેનું જે સરકાર દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આદિવાસી સમાજના, આદિવાસી વિસ્તારના લોકોનું ભલું કરવાવાળી સરકાર અને વિકાસનું વિકાસ કરવાવાળી સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર. અને આજે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યારે ચૌદ કરોડના કામો મંજૂર થયા છે ત્યારે હું સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારી સાથે અમારા આદરણીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માગતાભાઈ વસાવાજી અને આ ગામના ખૂબ જ અતિ ઉત્સાહી અને સતત ને સતત દોડતા રહેતા એવા સરપંચ શ્રી સોમભાઈ વસાવાજી પણ એમના હસ્તે અને એમના સાનિધ્યમાં આ કાર્યક્રમો થયા અને સર્વે ગ્રામજનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, ત્યારે ગ્રામજનોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની આ અતિ સંવેદનશીલ સરકાર અને એના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પણ આ વિસ્તારો માટે પણ ખૂબ વિકાસના કામો ખૂબ જ સારા થવા જઈ રહ્યા છે, ત્યારે સરકારને પણ ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ગ્રામજનોને પણ અભિનંદન આપું છું અને ગ્રામજનોનો પણ વિકાસ થાય, ગામના લોકોનો પણ સુખ સુખ સમૃદ્ધિ વધે અને એ લોકો પણ વિકાસની ગતિમાં આગળ આવે એ માટે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હું મારી વાતને વિરામ આપું છું.
આજે નર્મદા જિલ્લાની Nandod વિધાનસભામાં છેવાડાનું અંતિમ ગામ Zarvani ગામને અનેક અનેક પ્રકલ્પો, રોડ, રસ્તા અને પુલના કામ માટે, આરોગ્યના કામ માટે ચૌદ કરોડ અને ચાલીસ લાખ જેટલા કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને સાથે સાથે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પણ આ ગામની આજુબાજુ સત્તર કરોડ કરતાં વધારે કામોની મંજૂરી પણ મળી જાય છે. ત્યારે આજના તબક્કે હું આ વિસ્તારના તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય ડોક્ટર દર્શનાબેન તથા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું.